ના, શું કરો છો?
સીતાફળ ઉતારું ભાઈ, આવ આવ. જો આ સીતાફળ ઉતારું છું. હા, લે. કેમ છે? સારું છે ને? સીતાફળ ખા ખા લે. જો સીતાફળ ઉતારું છું. ભાઈ ખા ને પછી સીઝન વહી જાય, પછી કાંઈ ન મળે. સીતાફળ ઉતાર્યા છે. ટાટા ચાલુ થઈ ગયા હતા. હજી બાંધવાના બાકી છે. હલો, હવે નાખી પછી બાંધવાનું મોડું થાય, જોટા બાંધવાના છે. હવે આ સુપરના બાંધવાના છે આપણે, સુપરના છે. અને આ બીજો વકર, બીજો વકર છે. મોટા છે જો. હાલો હવે. હા હા, સીતાફળ ભરવા મળવી હવે ઓખા બે. આજ તો રાજકોટ મોકલવાના છે. જામનગર કાલ મોકલ્યા હતા પણ નાકે હરખો ભાવ આવ્યો નહીં. હવે તો રાજકોટ મોકલવાના છે. કેમ કે સીતાફળ આજ સારા છે.
આજ તો ખોખામાં 12 નગદ હમાય એમ છે. જો 2 ને 2 4 ને 2 100, ખોખામાં 12 નગદ હમાય એમ છે. એટલે આ જવા જેવા છે રાજકોટ આજ.